આદિવાસી બહુલ એવા તાપી જિલ્લામાં ખાસ સિકલ સેલ એનિમિયા નામનો રોગ જોવા મળે છે. ખાસ કરીને આજે વિશ્વ સિકલ સેલ એનિમિયા દિવસ નિમિત્તે છેલ્લા 32 વર્ષથી સિકલ સેલ એનિમિયા રોગ પર રિસર્ચ કરતા તબીબ તેમજ દર્દીઓ દ્વારા જણાવાયું કે આ રોગ ઘાતક નથી.
દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના અલગ અલગ આદિવાસી વિસ્તારમાં મહત્તમ સિકલ સેલ એનેમિયા નામનો રોગ જોવા મળે છે. ત્યારે વિશ્વ સિકલ સેલ એનેમિયા દિવસ અંતર્ગત અહીં કામગીરી કરવામાં આવી. તાપી જિલ્લાના અંદાજિત 20% જેટલા લોકો આ રોગથી પ્રભાવિત છે. સિકલ સેલ એનેમિયાનો રોગ વારસાગત હોવાથી ઘાતક નથી. સરકાર દ્વારા પણ સિકલ સેલના દર્દીઓ માટે અલગ અલગ સુવિધા ઊભી કરવામાં આવી છે, જેમાં રક્તની જરૂરને ધ્યાને લઈ નિઃશુલ્ક રક્ત ઉપલબ્ધ થઈ શકે છે. આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ સર્વે કરી કામગીરી કરી રહ્યું છે. તો બીજી તરફ ખાસ કરીને તાપી જિલ્લાના વ્યારા ખાતેના તબીબ દ્વારા છેલ્લા 32 વર્ષથી સિકલસેલ એનેમિયા રોગ પર રિસર્ચ કરવામાં આવ્યું છે, જેમાં બહાર આવ્યું છે કે આ રોગના દર્દીઓએ કાળજી લેવાની જરૂર છે, રોગથી ડરવાની જરૂર નથી.
સમગ્ર તાપી જિલ્લામાં આજ દિન સુધી 8,25,000 જેટલા લોકોનું આપણે સિકલ સેલ એનેમિયાનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. આ સ્ક્રીનિંગ દરમિયાન અમને આજ દિન સુધી 3,305 જેવા સિકલ સેલ ડિઝીઝ દર્દીઓ અને 67,743 સ્ટ્રેટ દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું છે. આ તમામે તમામ દર્દીઓને નિયમિત રીતે ફોલોઅપ કરવામાં આવે છે. એ લોકોને ડિસેબિલિટી કાર્ડ અમે વિતરણ કરવામાં આવ્યું છે અને જે ડિઝીઝ દર્દીઓ છે એ લોકોને સરકાર તરફથી જે આર્થિક સહાય આપવામાં આવે છે એ પણ એ લોકોને નિયમિત રીતે અમે અમારા માધ્યમથી ચૂકવણું કરવામાં આવ્યું છે.
સિકલ સેલના નિદાન ત્રણ રીતે આરામથી થઈ શકે છે, જેને એચબી ઇલેક્ટ્રોફોરેસિસ કહેવાય. બીજી ટેસ્ટ, પ્રાઇમરી ટેસ્ટ જે થાય છે ગામડે ઘેર ઘેર જઈને, એ સોલ્યુબિલિટી ટેસ્ટ છે અને મેઇન કન્ફર્મેટરી ટેસ્ટ છે એચપીએલસી, કે જેનાથી સિકલ સેલ તો નિદાન થાય જ છે, પણ સિકલ સેલનો પ્રકાર કયો છે, સિકલ સેલ ડિસીઝ છે, સિકલ સેલ ટ્રેટ છે કે સિકલ બીટા થેલેસેમિયા છે, તે પણ આઈડેન્ટિફાઈ થઈ જાય છે, જેનાથી ચોક્કસ સારવાર કરવાની સમજ સારી પડી શકે છે.
વિશ્વ સિકલસેલ એનેમિયા દિવસ અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા શહેરના દર્દીએ જણાવ્યું કે આ રોગ આનુવાંશિક રોગ છે, જેમાં દર્દીએ કેટલીક બાબતોની કાળજી રાખવી જરૂરી છે.
સિકલ સેલ એ ઘાતક રોગ નથી. સિકલ સેલ એ આનુવંશિક રોગ છે, જેથી સામેવાળી વ્યક્તિમાં કે આવનારી પેઢીમાં એ વધારે ન પ્રસરે એની માટે આપણે કાળજી લેવી જોઈએ. જેમ કે સામેવાળું વ્યક્તિ જેમાં સિકલ સેલ પોઝિટિવ નીકળે તો ડૉક્ટરની સલાહ મુજબ આપણે માર્ગદર્શન લેવું જોઈએ. ડૉક્ટરની સલાહ મુજબ આપણે યોગ્ય દવા લઈ શકીએ, એની પર આપણે કાબુ મેળવી શકીએ છીએ, એનો ઈલાજ કરી શકીએ છીએ.
તાપી જિલ્લામાં સિકલ સેલના વધુ દર્દીઓ જોવા મળતા હોવાથી જિલ્લાનું આરોગ્ય વિભાગ તેમજ ખાનગી તબીબો પણ સિકલ સેલ રોગને નાથવા મથામણ કરી રહ્યા છે. ત્યારે દર્દીઓએ તબીબ સલાહ મુજબ ચેકઅપની જરૂર છે. સહિયારા પ્રયાસથી આ રોગને નાબૂદ કરી શકાય છે. ધવલ પરમાર, GSTV, Tapi.